જો મારી ચેનલ તમને સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે પૂજા કરતી વખતે કયા દેવ દેવીઓને કયું ફૂલ અર્પણ કરાય છે તેના વિશે જાણશું. પૂજા કરતી વખતે દરેક દેવતાને અલગ અલગ ફૂલ ચડાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દરેક ભગવાન અને દેવીને કોઈ ખાસ ફૂલ પસંદ હોય છે. આ ફૂલોનું વર્ણન વિવિધ ધાર્મિક ગ્રંથોમાં જોવા મળે છે. આવો જાણીએ કયા દેવતાની પૂજામાં કયા ફૂલ ચડાવવામાં આવે છે. ભગવાન શ્રી ગણેશ. ભગવાન ગણેશને આચારભૂષણમ ગ્રંથમ અનુસાર ભગવાન શ્રી ગણેશને તુલસીના છોડ સિવાય તમામ પ્રકારના ફૂલો અર્પણ કરી શકાય છે. ગણપતિને તુલસી ચડાવવામાં નથી આવતા. પદ્મપુરાણમાં લખ્યું છે કે તુલસ્ય ગણાધિપમ, એટલે કે તુલસીથી ક્યારે ભગવાન ગણેશની પૂજા ન કરો. ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરવાની પરંપરા છે. જો દુર્વાના ઉપરના ભાગ પર 3 કે 5 પાંદડા હોય તો તે ખૂબ જ સારું છે. હવે ભગવાન શિવ વિશે જાણીએ. ભગવાન શિવ, ભગવાન શંકરને ધતુરાના ફૂલ, હરસિંગર, નાગકેસરના સફેદ ફૂલ, સૂકા કમળના ફૂલ, કરેણ, કુસુમ, આંખ, ક્રુશ વગેરે અર્પણ કરવાની પરંપરા છે. ભગવાન શિવને કેવડાના ફૂલ ચડાવવામાં આવતા નથી. ભગવાન વિષ્ણુને તેમને ખાસ કરીને તો કમળ, મોલશીરી, જુઈ, કદંબા, કેવડા, ચમેલી, અશોક, માલતી, વાસંતી, ચંપા, વૈજયંતીના ફૂલો ગમે છે અને તુલસીના પત્ર ચડાવવાથી ભગવાન વિષ્ણુ ખૂબ જ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. કારતક માસમાં કેતકી પુષ્પોની પૂજા કરવાથી ભગવાન નારાયણ વિશેષ પ્રસન્ન થાય છે. પરંતુ ભગવાન વિષ્ણુ પર આક, ધતુરા, શિરીષ, ડ્રમસ્ટિક, સેમલ, કાચનાર અને ગુલર વગેરે ફૂલો પર ચડાવવામાં આવે છે. સૂર્યનારાયણ ને શું કરવા? સૂર્યનારાયણના કુટજના ફૂલોથી તેમની પૂજા કરવામાં આવે છે. આ ઉપરાંત કરેણ, કમળ, ચંપા, પલાસ, આક, અશોક વગેરે ફૂલો પણ તેમને પ્રિય છે. ભગવાન શ્રી કૃષ્ણ મહાભારતમાં યુધિષ્ઠિરને તેમના પ્રિય ફૂલોનો ઉલ્લેખ કરતી વખતે શ્રી કૃષ્ણ કહે છે, મને કુમુદ, કારવારી, ચણક, માલતી, પલાસ અને વનમાલાના ફૂલો બહુ જ ગમે છે. ભગવતી ગૌરીને આપણે કેવા પુષ્પો ચડાવવા જોઈએ? ભગવતી ગૌરી ભગવાન શંકરને ચઢાવવામાં આવતા ફૂલ માતા ભગવતીને પણ પ્રિય છે. આ ઉપરાંત બેલા, સફેદ કમળ, પલાસ, ચંપાના ફૂલ પણ ચડાવી શકાય છે. લક્ષ્મીજી દેવીને કયું ફૂલ સૌથી વધારે ગમે છે? લક્ષ્મીજીને સૌથી પ્રિય ફૂલ કમળ છે. તેને પીળા ફૂલ ચડાવીને પણ પ્રસન્ન કરી શકાય છે. તેને લાલ ગુલાબ પણ ખૂબ જ ગમે છે. હનુમાનજીને તેમને લાલ ફૂલ બહુ પ્રિય છે, તેથી તેના પર લાલ ગુલાબ, લાલ મેરીગોલ્ડ વગેરેના ફૂલ પણ અર્પણ કરી શકાય છે. મા કાળી માતાને તેને અધૂલ ફૂલ ખૂબ જ ગમે છે. એવું માનવામાં આવે છે કે તેમને 108 લાલ અધૂલના ફૂલ ચડાવવાથી મનોકામના પૂર્ણ થાય છે. મા દુર્ગાને તેને લાલ ગુલાબ અથવા લાલ અધૂલનું ફૂલ અર્પણ કરવું જોઈએ તો માતાજી બહુ જ રાજી થાય છે. મા સરસ્વતી જ્ઞાનના દેવી છે. મા સરસ્વતીને પ્રસન્ન કરવા માટે સફેદ કે પીળા ફૂલ ચડાવવામાં આવે છે. સફેદ ગુલાબ, સફેદ કરેણ અથવા તો પીળા મેરીગોલ્ડ ફૂલોથી માતા સરસ્વતીની પૂજા કરવાથી સરસ્વતી માતા ખૂબ જ પ્રસન્ન થાય છે. શનિદેવને વાદળી લાજવંતીના ફૂલ અર્પણ કરવા જોઈએ. આ સિવાય કોઈ પણ વાદળી કે ઘેરા રંગના ફૂલ ચડાવવાથી શનિદેવ ઝડપથી પ્રસન્ન થાય છે. આ આપણે ફૂલો વિશે માહિતી જાણી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.